તે વખતના સમયની અંદર માળા ફેરવતા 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 ઘણા સમય સુધી ફેરવી અને હરિકૃષ્ણ મહારાજની સાથે એકતાર બની ગયા હશે. તો મહારાજે પ્રગટ થઈને કહ્યું કે ગિરધરદાસ, શું પ્રશ્ન છે? તો કે મહારાજ, તમે પ્રગટ ક્યાં છો? સંત દ્વારા પ્રગટ છો કે કેના દ્વારા પ્રગટ છો એ મને જણાવો. અરે ત્યારે તે વખતે હરિકૃષ્ણ મહારાજે કહ્યું કે Mahuva ના પ્રાગજી ભક્ત છે ને એના દ્વારા હું પ્રગટ છું. આવું જ્યારે કહ્યું ને ત્યારે મનની અંદર થોડીક દ્વિધા થઈ, કારણ કે આપણો બધાનો સ્વભાવ જ એવો છે કે નાની મોટા આવા કંઈક ઉત્તર મળે ત્યારે એની અંદર આપણને પ્રશ્ન થાય. અને મનની અંદર એમ થયું કે દરજી પરિવારની અંદર રહેલા પ્રાગજી ભક્તની અંદર ભગવાન અખંડ રહ્યા છે, એ કેવી રીતે માનવું? એટલે વળી ફરી પાછા એમણે એ પ્રમાણે ભગવાનની આરાધના કરી અને ફરી મહારાજે દર્શન દઈને કહ્યું અને પૂછ્યું ત્યારે કહ્યું કે મેં પહેલા પણ કહ્યું હતું અને અત્યારે પણ કહું છું કે Mahuva વાળા પ્રાગજી ભગતને વિશે હું અખંડ નિવાસ કરીને રહ્યો છું. અને પછી આપણે જાણીએ એ પ્રમાણે એ ગિરધરદાસ પોતે ભગતજી મહારાજની જોડે બેસીને સમાગમ કરવા લાગ્યા. અને ત્યારે તે વખતે ગોરધનદાસ કોઠારી પોતે બોલેલા ભગતજી મહારાજને કહેલું કે પ્રાગજી ભગત, તમે ઘણા બધા નાના મોટા બાબુલાને તો સમજાવો છો, પણ મારા ભત્રીજાને ગિરધરદાસને સમજાવો તો હાચા. અને ત્યારે એટલી બધી જબરજસ્ત દ્રઢતા મને થઈ ગઈ કે આ સત્પુરુષને વિશે સાક્ષાત ભગવાન પ્રગટ છે. એટલે એ પ્રગટ ભગવાન છે એની અંતરની અંદર બરાબર દ્રઢતા થઈ ગઈ. અને પછી તો પોતે સાધુ પણ થયા, પણ એ પોતે તે વખતના સમયની અંદર વિજ્ઞાનદાસ સ્વામી કરીને એમનું નામ પાડવામાં આવેલું. અને ભગતજી મહારાજની સાથે ઓતપ્રોત થયા એટલે એ શાસ્ત્રીજી મહારાજ આદિ જે સંતોનું મંડળ હતું એમાંથી એમને કહેવાય છે કે એ પ્રમાણે આ વિરોધના વંટોળને કારણે કરીને ધોળા પહેરાવાનો અવસર પણ આવ્યો હતો. પણ એક વખત નક્કી કરી લીધું ને વિશ્વાસ કરી લીધો કે આમાં આ પ્રાગજી ભક્તને વિશે ભગવાન Swaminarayan પ્રગટ છે ને મને મળ્યા છે.
આપણે બીજાને કદાચ દેખાડી દઈએ, પણ આપણા અંતરની અંદર આપણને મને મળ્યા છે એ પ્રત્યક્ષ પ્રમાણ ભગવાન નો હું અનન્ય ભક્ત બનું અને એમને શરણે જઈને એમને રાજી કરી શકું એવો સતત વિચાર આપણા અંતરની અંદર આપણને આવતો હોવો જોઈએ. એટલે અહીંયા આગળ આપણે એ પ્રમાણે જોયું. આ બાજુ આપણે જોઈએ તો આપણને ખબર છે કે આશાભાઈ કરીને જે આપણા સત્સંગની અંદર જેને આપણે મોટા સ્વામી કહેતા હતા, એ પોતે સ્વયં દ્વારકાધીશના દર્શન કરવા માટે ડાકોર કાયમ જતા અને ત્યાં જઈ અને ડાકોરની રણછોડરાયની પાસે જઈને પ્રશ્ન કરતા કે તમારા દર્શન કરું છું, પણ મારું કલ્યાણ કરે એવા કોઈ સંત અથવા તો આપ જ્યાં પ્રગટ હોય એ મને બતાવો. અને ત્યારે તે વખતે રણછોડરાયે પોતે દર્શન દઈને આશાભાઈને કીધું કે અત્યારે વર્તમાન કાલે શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસ, જે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના અત્યંત લાડીલા શિષ્ય તદભાવને પામેલા, એમાં ભગવાન Swaminarayan પ્રગટ છે અને એમને શરણે તમે જાઓ. જ્યારે આ પ્રમાણે દર્શન દીધા અને વાત કરી એટલે આશાભાઈના અંતરની અંદર દ્રઢ થઈ ગયું. અને દ્રઢતા કેવી થઈ, ગમે તેટલા વિઘ્નો આવ્યા પણ એ વિઘ્નોની અંદર પણ એમણે શાસ્ત્રીજી મહારાજનો કેડો મૂક્યો નહીં. એમની સાથે સાથે જે કહે તે એ પ્રમાણે સેવા, પરિચર્યા, કથા, વાર્તા, ભજન, કીર્તન બધું જ કરતા રહ્યા. તો જો આ વિશ્વાસ છે ને એ આપણને આ પ્રમાણે કહેવાય છે કે કાં તો શાસ્ત્રમાંથી શબ્દોની ઉપર આપણે વિશ્વાસ કરવો પડે અને કાં તો પછી આવા આપણને એકાંતિક સત્પુરુષ દ્વારા ભગવાન પ્રગટ છે એનું આપણને દર્શન થાય તો આપણને ખબર પડે. આવી જ રીતે અમદાવાદની અંદર ખુશાલભાઈ કરીને એક આપણા જેને કહેવાય સત્સંગી પછી થયા, પણ પહેલા એ પોતે રણછોડજીના ઉપાસક, એટલે દર પૂનમે પોતે એક ફ્રૂટનો કરંડિયો લઈને જાય, એની અંદર નાળિયેર, સાકરનો પડો, ચંદનનું લાકડું અને અગરબત્તી અને પછી કે ફ્રૂટ અને સાથે સાથે અત્તરની નાની એવી શીશી બધું લઈને ગયા હોય અને રણછોડરાયને ધરાવે.
કહેતા અર્પણ કરે. અને અર્પણ કર્યા પછી કહેવાય છે કે એ રણછોડરાયને પૂછે કે હે પ્રભુ, તમે તો આ મૂર્તિમાં બિરાજો છો, પણ મારે મૂર્તિમાં ભગવાનના દર્શન કરવા હોય, બોલતા ચાલતા ખાતા પીતા, તો શું કરવું? અને ત્યારે એક વખત રાત્રે સુતા હતા અને ત્યારે રણછોડરાયે દર્શન આપીને કહ્યું કે ખુશાલ, તું બહુ ભક્તિભાવપૂર્વક મારી પાસે આવીને બધું મને અર્પણ કરે છે અને તારા મનની અંદર આ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ એ જ છે કે અત્યારે વર્તમાન કાલે યોગીજી મહારાજ એ પોતે શાહીબાગ અમદાવાદ મંદિરની અંદર બિરાજે છે, એમાં સાક્ષાત ભગવાન પ્રગટ બિરાજે છે. એટલે એમનો તું સમાગમ કરી લે, એમના દર્શન કરી લે, એમની આજ્ઞા પાળી લે, એટલે કલ્યાણ માટે તારે પછી કાંઈ કરવું રહે નહીં. અને આ પ્રમાણે એ રાત્રિના સમયની અંદર આવા દર્શન થયા, એનાથી પોતે અભિભૂત થઈ અને બીજે જ દિવસે અમદાવાદની અંદર શાહીબાગ મંદિરે આવ્યા અને ત્યાં તો યોગીજી મહારાજે અંતર્યામીપણે જે રણછોડરાયે દર્શન દીધા હતા એની વાતને પણ યાદ કરાવી અને એને સમજી લીધું કે ખરેખર ભગવાન રણછોડરાયે કહ્યું એ પ્રમાણે આ ગુણાતીત સંતની અંદર ભગવાન અખંડ બિરાજમાન છે. અને પછી તો એવા જબરજસ્ત સત્સંગના રંગે રંગાયા અને યોગીજી મહારાજના કરકમળો દ્વારા કંઠી ધારણ કરી પૂજા લીધી. પણ એમની જે નવધા ભક્તિની અંદર જે દર પૂનમે ડાકોરની અંદર રણછોડરાયના દર્શને જઈને પૂનમ ભરતા હતા, હવે એમણે એવું નક્કી કર્યું દ્રઢ વિશ્વાસથી કે યોગીજી મહારાજને વિશે સાક્ષાત ભગવાન બિરાજમાન છે, તો બોલતા ચાલતા ખાતા પીતા ભગવાનને ન મળવું એમ સમજીને પોતે તે વખતના સમયની અંદર આપણે જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે ત્યાં આગળ દર પૂનમ કરે અને જેવો ફ્રૂટનો કરંડિયો રણછોડરાય પાસે લઈ જતા હતા એવી જ રીતે અહીંયા લાવે. અરે ત્યાં સ્વામી બાપાની પાસે બધું ફ્રૂટ પોળું કરે, અગરબત્તી, ચંદનનું લાકડું, અત્તર બધું. અને સ્વામી યોગીજી મહારાજ પોતે એક એક ફળ લઈને જોવે, હાથમાં ફેરવે અને એમાંથી પ્રસાદીના ફળ એક એક એમને પણ આપે, એ ઘેરે લઈ જાય અને ત્યાં આરતી ઉતારે. ત્યારે આવું દર દર પૂનમે જેટલા વર્ષો સુધી રહ્યા એટલા વર્ષો સુધી એમણે દર પૂનમે આ પ્રમાણે યોગીજી મહારાજ હયાત હતા ત્યાં સુધી યોગીજી મહારાજની પાસે એમણે પૂનમ ભરી અને પછી ગુરુ ગાદીએ જ્યારે Pramukh Swami maharaj આવ્યા ત્યારે એ જે યોગીજી મહારાજની રીત હતી એ જ રીતે રીત Pramukh Swami maharaj પણ એમને બહુ જ શાંતિથી એ જે કંઈ કરે ને એ કરવા દે. સેવકો ઘણી વખત ઉતાવળો કરે, હાલો હવે આ બધું જોયું જ છે, મૂકી દો, પણ નહીં, સ્વામી પણ એટલી ધીરજ રાખી અને ભક્તની ભક્તિને અંગીકાર કરીને ભગવાન સુધી પહોંચાડતા. એટલે એ વર્ષો સુધી એમણે આ કર્યું. આપણને યાદ છે કે 1970ની અંદર જ્યારે યોગીજી મહારાજ પોતે પરદેશ ગયા, કહેતા આફ્રિકા ગયા ને ત્યારે ખુશાલભાઈ પણ પોતે આફ્રિકા ગયા પૂનમ ભરવા માટે. આટલી બધી જબરજસ્ત સત્પુરુષને વિશે એ ભગવાન છે એની દ્રઢતા એમના અંતરની અંદર થઈ ગયેલી કે જેના કારણે કરીને આપણે જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે આવી પ્રકારે ભગવાન છે એ મને નિશ્ચય મળ્યા છે.
માંદગીના આ દિવસો દરમિયાન તારીખ 15 મેની સાંજે 7:30 વાગ્યે સ્વામીશ્રી અચાનક કહ્યું, નારાયણ ભગતને બોલાવો. આ આદેશ મુજબ તરત જ નારાયણ ભગત આવી ગયા. તેઓને સ્વામીશ્રી કંઈક રહસ્યમય વાત કરતા માગતા હતા. તેથી તેઓ આવતા જ સ્વામીશ્રીએ અન્ય સંતોને ઓરડાની બહાર જવા સૂચના આપી. તે પછી ઓરડાના એકાંતમાં માંદગીને લીધે ધીરા પણ સ્પષ્ટ અવાજે સ્વામીશ્રીએ જણાવ્યું કે મને પ્રકાશ પ્રકાશ દેખાય છે, મને લાગે છે કે હવે મારો દેહ નહીં રહે. આ સાંભળી નારાયણ ભગત આંચકો ખાઈ ગયા. ત્યાં સ્વામીશ્રી બોલ્યા, મારા પછી ગુરુપદે મહંત સ્વામીને મૂકવા. તેઓના મુખેથી અખંડિત ગુણાતીત પરંપરાના અનુગામીની ઓળખ અચાનક સરી પડી. તેથી ભવિષ્યનો સત્સંગ સમાજ નિશ્ચિત બની ગયો. સારંગપુરમાં 2 મહિના અને 12 દિવસનું સુદીર્ઘ રોકાણ કરીને ગઢપુર પધારેલા સ્વામીશ્રીનો ભવ્ય સત્કાર સમારંભ તારીખ 31/5ની સાંજે શહેરની વિવિધ સંસ્થાઓ વતી યોજાયો. તેને ધન્ય કરી સ્વામીશ્રી તારીખ 1 જૂનની સાંજે બાબરા વાંસાવડને પાવન કરતા ગોંડલ આવી પહોંચ્યા. અહીં તેઓ મંદિરના દર્શન કરવા પધાર્યા ત્યારે ઘનશ્યામ મહારાજ રત્નજડિત સુવર્ણ સિંહાસનમાં બિરાજી ગયેલા. તે જોઈ આનંદ વિભોર બનેલા સ્વામીશ્રીના મુખ પર યોગીજી મહારાજનો વધુ એક સંકલ્પ પૂર્ણ કર્યાની પરિતોષ છવાઈ ગયો. દર્શન બાદ સભામાં પધારીને આશીર્વાદ વર્ષાવતા તેઓ બોલ્યા, રત્નજડિત સિંહાસનમાં મહારાજ બિરાજે છે તેવું વર્ણન ગ્રંથોમાં વાંચતા દર્શન મંદિરમાં ઘનશ્યામ મહારાજનું સિંહાસન જોઈ થયા. અક્ષરધામથી આવ્યું હોય તેવું સિંહાસન છે. યોગી બાપા ખૂબ ખૂબ રાજી થયા. તેઓ કાર્ય કરી ગયા છે, આપણે તો પુષ્ટિ કરવાની છે. અનંત ગણો સત્સંગ વધશે. તારીખ 2 જૂનના રોજ પણ મંદિરની બહાર પાછળના પ્રાંગણમાં યોજાયેલી યોગી જયંતિની સભામાં સ્વામીશ્રી બોલ્યા, હૃદયમાં પ્રાણ છે ત્યાં સુધી સત્સંગનું કાર્ય કરવું. અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન દરેકને સમજાવવું છે, 1000 ગણું વધારવું છે.
છે તે વધી જશે. શાસ્ત્રીજી મહારાજે તીક્ષ્ણ બુદ્ધિથી સિદ્ધાંત આપ્યો છે, તે સિદ્ધાંતનો ભંગ ન થવા દેવો. સ્વામીશ્રીનો આ હૃદગત અભિપ્રાય પ્રવર્તવાવા ગોંડલના ચતુર્થ બાળ યુવક અધિવેશન તારીખ 2 જૂનથી 4 જૂન દરમિયાન યોજાયું. તેમાં 600 મંડળોના 5000 બાળક યુવકોએ 17 સ્પર્ધામાં ઝંપલાવી સ્વામીશ્રીની પ્રસન્નતા મેળવી. આ અધિવેશનની પૂર્ણાહુતિ સભામાં સ્વામીશ્રીએ દ્વિશતાબ્દી ઉપક્રમે બચત કુંભનું ઉદ્ઘાટન કર્યું. અંતે વિજેતાઓને ઇનામ તથા સૌને આશીર્વાદ આપતા તેઓ બોલ્યા, અહીં જે આવ્યા તે બધા જીતેલા છે. આજ્ઞાથી જેણે ભાગ લીધો તે તમામનું શ્રેય છે. સર્વનો વિજય જ છે. પ્રયત્ન કર્યો છતાં કોઈ હરીફાઈમાં ન જીત્યા પણ સત્સંગ તો નંબર જ છે જ. આ અધિવેશન બાદ 11 જૂનના રોજ ગોંડલ શહેર પર વિદેશ યાત્રાથી પધારેલા સ્વામીશ્રીનું સન્માન કરી ધન્યતા અનુભવી રહી. સન્માનોના સિલસિલા વચ્ચે તારીખ 12 જૂનની રાત્રે સ્વામીશ્રીએ યુવકોને પ્રેરક ઉદ્બોધન કરતા કહ્યું, રસોઈ કરે તે દાજે, દૂર રહે તેને ક્યાં દાઝવાનું છે? તેમ સેવા આપણે કરીએ તેમાં કોઈ બે શબ્દ બોલે પણ તે સહન કરવું. આપણને પીરસ્યું હોય ને કોઈ લઈ લે તો પણ પાછા પડવું ન જોઈએ. ભગવાન અને મોટા પુરુષ આગળ આપણે અક્કલ વગરના જ છીએ. મહિમાથી સેવા કરવી, તેમાં સમય જોવો નહીં. મેં મહેનત કરીને પ્રકાશ પત્રિકામાં મારું નામ કેમ ન આવ્યું તેવું માનવું નહીં. માણસ ભૂલી જાય પણ ભગવાન ભૂલતા નથી. ખુરશીમાં બેસવાની સેવા કે ચોક વાળવાની સેવા એ એક જ છે. હોદ્દા વગર પણ સેવા કરવી. ગોંડલથી તારીખ 15 જૂનના રોજ વિદાય લઈ સ્વામીશ્રી માલિયાસણને પાવન કરતા રાજકોટ આવી પહોંચ્યા. અત્રે તારીખ 16 જૂનની સવારે વચનામૃતની કથા બાદ પ્રવક્તાએ જાહેરાત કરી કે રાજકોટ મંડળ બચત કુંભનું ફંડ સ્વામીશ્રીના ચરણારવિંદમાં અર્પણ.